તો જય માતાજી બધા દાયરાને. તો તમારું સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે ફરી પાછા એક રેસમાં જઈ રહ્યા છીએ. હું, લખમણભાઈ, ભાવેશભાઈ અને લકીભાઈ. એટલે એ રેસ ક્યાં છે એ ખબર છે કોઈને?
ભાણિયાભાઈ. વડા.
રેસની અમને ક્યાંય ખબર નથી. સ્થળ ક્યાં સ્થળ છે ને એ ખબર છે, બાકી કયા ગામે છે ને એ નથી ખબર.
અમને એ કાંઈ ખબર છે નહીં, અમને ફોર વ્હીલ મળી ગઈ છે, અમે વયા જઈએ.
હા, અને ફોર વ્હીલ આપો છે મહેશભાઈ, એટલે
હા, મહેશભાઈ.
મહેશભાઈ ચોપટ કરવાની
ચિંતા કરવાની કોઈ જરૂર છે નહીં. એટલે
આજો રેસામાં લખેલું છે જણાવી દઈએ.
રેસ જો આમ આવી ગયો છે વિસાવાડા. આજ શું છે આ વડાળથી જ મિયા રોડ ઉપર વડાળા છે, વડાળા રેસ.
ડીસાવાળા વડાળા રેસ છે. તો આપણે ત્યાં તમને પહોંચીને બધું સરખું બતાડીએ. ત્યાં સુધી હું ડ્રાઇવિંગ હલાવું છું, મોજ માણો તમે.
બન્યા રહ્યો, બન્યા રહ્યો. લાઈક, શેર અને સબસ્ક્રાઇબ.
હા, વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો
મહેશભાઈ આવી ગયા છે.
એ તો આપણે ડાગલું આવી જાય, એમાં કઈ ઉપાધિ નથી. તો અમે રેસ આગળ પહોંચી આવ્યા છીએ. ભાટકતા ભાટકતા ઘણી વાર ભટકી ગયા હતા રસ્તા અમને.
બધું જોયેલું છે મારું, કાંઈ ભાટકા નથી ભાઈ.
એ તો વ્લોગ ચાલુ નતો, નકર હમણાં બધા.
ટોટલ બધા રસ્તા ભાણું આપણા જોયેલા છે ને.
તો ખબર પડે કામે ભાઈ.
હા, વ્લોગ ચાલુ નતો ને ખબર પડે ને. મારામાંથી ગાડી જતી લીધી તમે લોકો.
અને અહીંયા કઈ પહેલી વાર થોડા આવ્યા છે, આ રસ્તામાં તો બોરી વાર આવી ગયા.
ગાડી તો બરોબર જતી રહી હતી મહેશભાઈ.
લખણભાઈ, મને આવડે છે.
આપણે ટેન્શન નહીં ને, આપણે પાછળ બેઠા હોય તો કાંઈ ઉપાધિ નહીં, ખર્ચો કાંઈ નહીં જો રૂપિયાનો.
એમ
બધા હિસાબ કરવા પડે આમ.
રેસ આગળ પહોંચી આવ્યા છે.
પાણી પી આવું, મને તરસ લાગી છે.
પાણી ક્યાં છે? મેરી માં છે. અહીંયા ઘોડા થોડાક ઓછા છે, પણ છે બધા એક નંબર. આપણે ગામની ઘોડી પણ અહીંયા આવી છે, એ અમને નથી ખબર થોડીક. તે આપણા ગામની ઘોડી પાસે જાય. ઓલી ફેરે પેલો નંબર મેળવ્યો હતો, ઓલી ફેરે પેલો નંબર આવ્યો હતો.
10 રૂપિયા મારે
આજ વખતે જોઈએ કેટલામાં આવે છે. ભાવેશભાઈ પહેલો જ આવશે, ફાઇનલ છે.
લોક કિયા જાય.
હે, લોક કિયા જાય. મામા, આ ઘોડી ઓલી વખતે પેલો નંબર મેળવ્યો હતો માં હાથલા રેસમાં, રેવાલ ચાલમાં. અહીંયા બધા મેડલ પડ્યા છે. મેન માંડવે આવી ગયા છે આપણે. ઘણા મેડલ છે એમ તો કા. એ અહીંયા શું છે? આ ઘોડું નહીં હશે અહીંયા. આ મને આમાં બહુ પછી ઘોડીમાં ને વછેરામાં તો બધી ખબર ના પડે, એટલે તમે જ્યાં કહેતા જાઓ.
હા હા,
વછેરી છે. કેટલા મહિનાની છે?
એક મહિનો 15, એક મહિનો 17.
17 દી.
ભાઈ આપણો આશરો કે પટાણ.
હા, તમારો આશરો બકવાસ. કઈ નસલની છે? કાઠિયાવાડી. હા,
આનું મોઢું જોઈને જ કહી દઈએ આપણે કાઠિયાવાડી.
કેટલો ટાઈમ છે ઘોડી તમારા પાસે? ઓય, જન્મથી છે બાપ દાદાનો.
બાપ બાપ દાદાનો બાપ.
હા, બરોબર. ઘોડો બહુ ઊંચો છે. નાખજો તમે, બોલી નાખો. તમારા પાસે કેટલાક ટાઈમ થયા છે ભાઈ ઘોડી?
થોડી હે 2 વર્ષ થયા.
2 વર્ષ થયા છે ને. આ કઈ નસલની છે?
આમાં કઈ નક્કી નથી.
મિક્સિંગ
હાલવા વાળી
હા, આપણે કરતનભાઈ ની ઘોડી છૂટી ગઈ છે, પટ્ટો બતાડે છે અત્યારે. જોયું ને કેમ જાય છે?
આ તો ગધેડીની રેસમાં નંબર 1 જ છે.
એનો નંબર આવશે એવું લાગે છે. કઈ રેસ ચાલુ થવાની છે? ગરુની ચાલ, ગરુ ની ગરુ બાથોડ જાય ને પછી એક જણા વાસી બેહાડીને પાછો અહીંયા આવે એવું ને?
હા, એટલે કરું.
ઘોડા છૂટી ગયા બાથોડના અહીંયા ગરુના. એ આડો ગયો એક તો. અરે અરે ગયો એક આડો ગયો.
બાધોના ઘોડા છૂટી ગયા છે, ત્રીજો ઘોડો ફાટી ગયો છે. મહેશભાઈ ચોથો ઘોડો કઢાવા આવ્યો હતો, જાય ગયો, ચડી જાય આના એક ચડી ગયો, હા એક ચડી ગયો ને વયો ગયો.
હા જોજો કેમ ચડશે ને જોજો. હા કેમ છે
બીજો ચાલુમાં ચાલુમાં ચડવા જો ઓલા ઓલા ચડે છે કે નહીં?
જો ઓલો ગયો.
એ બે ચડી ગયા. હવે ઓલા બહુ વાર લાગી ગઈ ભાઈ.
હા ઓલા ઓલા ગયા.
ઓલા નંબર આવી ગયો.
નંબર આવી ગયો પેલો ભાઈ. અરે વાલ ચાલ ચાલુ થઈ ગઈ છે.
પહેલી ઘોડે
પેલો પેલો ઘોડો છે આ.
ઘોડી છે, ઘોડો.
ઘોડો ઘોડો. હવે કેટલી સેકન્ડ થાય જોઈએ. કરતનભાઈ ની ઘોડી છૂટી ગઈ છે, ઉપડી નથી ક્યાંય. જોઈએ હવે કેટલી સેકન્ડ થાય છે આને. બરોબર આવતા નતા તો ઓલે સાઈડે જાય છે હવે આપણે.
હમ મેં ના આવ્યું,
પણ અહીંયા લખમણભાઈ આગળ સીટની આગલી સીટ લઈ લીધી છે.
કબજો કરી લીધો છે.
ભાવેશભાઈ ને <laughs> પાછળ બેહાડવા મજબૂર કરી નાખ્યો છે અહીંયા.
મેં કઈ કર્યું નથી. ગાણા ભાઈ
એ ઘોડો આવ્યો છે બોલેરા ભાઈ.
હા જો એક ઘોડો આવ્યો.
હજી ઘોડા આવે,
એ બે ભેગા
બે આવે.
બે બે આવે જો, બે બે ગાડી.
જો અહીંથી છૂટો કાણો ફર્સ્ટ ક્લાસ.
ક્યાં
એ જાય એ જે હવે દેખાય.
ક્યાં દેખાય છે? હા
કેમ છે ગધેડીનો કારો બમર
હા જો જાય છે. તારો ભમરી ગયો લ્યો.
અહીંયા આવ્યા દેખ.
આ રેસમાં આવવાના હોય જોઈએ, એમાં વાર લાગતી જોઈએ.
બહુ વાર લાગે રોડમાં.
ચાલુ થઈ ગયા છે. બાટોના ઘોડા છૂટે છે, આગળ વયા જાવ.
પાતોળના ઘોડા છૂટા હો ભાઈ, જો ડમરી ડમરી ઉડાડે, ડમરી ઉડાડતા આવે જો એના લીધે. હા હા ગયો પેલા નંબર. ચાલો
આવે છે.
આ
રેસનો પટ્ટો બહુ લાંબો છે ને એના હિસાબે મિત્રો થોડાક તમને ઓછું દેખાતું હશે. બહુ એટલે બહુ અતિ લાંબો પટ્ટો છે. જરા જરા આમ ફેરવતા આવી પાછા બાદોના ઘોડા છે ને બહુ નજીક જાય ને અમને લાગવાની બીક લાગે.
બહુ લાંબો ફોટો છે. આ કોણ?
સફેદ કલરનો ઘોડો જાય છે, લગભગ જીતી જાય એવું લાગે છે.
હા ફાઇનલ રેસના ઘોડા છૂટ્યા છે.
એ માન દેખાય, આ દેખાણા દેખાણા. આ અરે, આ છેલ્લા રાઉન્ડમાં કાળો લઈ ગયો રાઉન્ડ.
ગરાવાળાનો હવે નંબર આવે છે, જોઈએ કેનો કેનો છે.
તું કોણ છે?
ત્રીજો નંબર, આ બીજો નંબર.
કરશનભાઈ ગઢવી પેલો નંબર રેવાલમાં.
કરશનભાઈ, આપણે અહીંયા પેલો નંબર આવ્યો. આપણે કેટલી કેટલી જગ્યાએ બીજે નંબર આવ્યો છે?
વિસાવાડે ચોથો નંબર રહ્યો હતો.
ચોથો નંબર, હા.
સિસલી બીજો નંબર, આટલા પહેલો નંબર અને લિયારા આપણે બીજો નંબર.
શીશલી બીજો નંબર, હાથલા પેલો નંબર, લિયારા.
અત્યારે આપણે પહેલો નંબર.
અત્યારે પેલો બહુ સારી છે. અમારા ગામ
5 મેડલ લીધા, 3 વર્ષની છે.
5 મેડલ ને 3 વર્ષની છે. વાહ.
અવસ્થામાં 3 વર્ષની છે.
હા. ના ના, ખૂબ ખૂબ અભિનંદન પેલા નંબરનો.
આભાર, આભાર તમારો.
<laughs>